સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદની એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જેને ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અનેક રાજ્યોમાં રાજસ્થાનમાં યુપી વેસ્ટ બેંગાલ રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય જેથી એક શંકાના આધારે કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરોમાં એની સંડોવણી મળી જણાય આવેલ છે રાજસ્થાનના આ પંચર વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા બર જિલ્લા બરબર પાસે એક આઈઓસીએલ ની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું જે પાઇપ નીચેથી લાઇન લઈ અને એને અંદાજે પચાસ થી સો મીટર આગળ એક એચપીસીએલ નો પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં આઈઓસીની ની પાઇપ લાઈનમાંથી પાઇપ કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંદીપ ગુપ્તાનું ગુનામાં ખુલતા સુરત બ્રાન્ચ દ્વારા એની ધરપકડ કરી અને રાજસ્થાન સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે સંદીપ ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસ થી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે એમાં રાજસ્થાનમાં અંદાજે દસ થી બાર પંચરો છે યુપીમાં છે વેસ્ટ બંગાળમાં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે કુદસી ટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાવી હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો સંદીપ ગુપ્તા એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન આયોસી ની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા આવા પંદર થી વીસ કન્ટેનરો જેની અંદાજીત કિંમત એક થી પચાસ લાખ જેવી થાય એવા પંદર થી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બે રોડ બ્યાવર હરિયાણામાં સોનીપત રોહતક ગોડના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને વર્ધ કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડાવની એનું નામ ખુલી ચૂકેલું છે